છેલ્લા કેટલાક સમયથી વિદ્યાનગરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ ફ્લેટમાં ખાસ કરીને જે સ્ટુડન્ટ રહેતા હોય છે, એ સ્ટુડન્ટના ફ્લેટની અંદર સવારના 5 વાગ્યાથી લઈને સવારના 9 વાગ્યા દરમિયાન તેમના સ્ટુડન્ટના મોબાઈલ તથા પાકીટની ચોરી થતા હોવાના ગુનાઓ બનતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. આ અગાઉ 2 દિવસ પહેલાં પણ આ પ્રકારનો બનાવ નાણા બજાર તેમજ કાકાપાન સેન્ટર સામે આવેલ રાધામોહન ફ્લેટમાં પણ આ પ્રકારના બનાવ બનતા શક્તિસિંહ વનરાજસિંહ બારડ તથા રાજદીપ દિલીપકુમારની આ બાબતે ફરિયાદ લઈ અને ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. એક જ પ્રકારની મોડેસ ઓપરેન્ડીથી આવા બનાવ બનતા હોય વિદ્યાર્થીઓમાં પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરેલી હતી. જેથી એક જ મોડેસ ઓપરેન્ડીથી આ પ્રકારના ગુનાઓ બનતા હોય ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથાલિયા સાહેબે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ, તેમના ડિસ્ટાફના સ્ટાફના માણસોએ આ બાબતે વર્કઆઉટ કરેલ. તેમજ સવારના 5 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી આ પ્રકારની એમઓથી ગુનાઓ બનતા હોય વિદ્યાનગરમાં આવેલા સીસીટીવી કેમેરા તેમજ નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ બાબતે હકીકત મેળવતા અનામ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ પ્રવીણસિંહ તથા ભરતભાઈ ભાનુભાઈને આ બાબતે હકીકત મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જોડ બસ સ્ટેન્ડ પાસેથી પસાર થનાર છે. જે હકીકતના આધારે આ ગુનામાં સંડોવાયેલ કનૈયાલાલ ચેલારામ નટ મરવાડી, રહેવાસી નડિયાદ જવાહરનગર ઝુંપડપટ્ટી, શાસ્ત્રીનગર સ્કૂલની બાજુમાં આવેલ છે, તેને પકડવામાં આવેલો. તેનું ઇન્ટ્રોગેશન કરતા તેની સાથે સેવક અશોકભાઈ નટ મારવાડી, માંગિયા અમરસિંહ નટ મારવાડી, વિજયભાઈ મેમરભાઈ નટ મારવાડી, તમામ રહેવાસી નડિયાદ જવાહરનગર ઝુંપડપટ્ટી, આ ચારેય આરોપીઓ ભેગા મળી આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ. તેમજ પકડાયેલ આરોપી પાસેથી અલગ અલગ કંપનીના 10 જેટલા મોબાઈલ, કુલ 3,21,000ની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડી અન્ય ગુનાઓ તેઓએ કરેલ છે કે તે બાબતે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. આ અગાઉ આ આરોપીઓ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અમદાવાદ શહેર તથા લિંબાયત પોલીસ સ્ટેશન સુરત શહેરમાં પણ 2024ના વર્ષમાં આ જ પ્રકારે પ્રોહિબિશનના તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલા છે. આ ગુનેગારોને મોડેસ ઓપરેન્ડી રેલવે મારફતે જે વિસ્તારની અંદર સ્ટુડન્ટ રહેતા હોય તે વિસ્તારમાં સવારે ફ્લેટમાં જઈ અને દરવાજો ખુલ્લો હોય તો એ દરવાજામાં એન્ટર થઈ અને મોબાઈલ તથા પાકીટની ચોરી કરતા હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાવેલ છે. આ જ પ્રકારની મોડેસ ઓપરેન્ડીનો ભોગ બનેલા હોય તેવા.